હાય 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 હાય. હાય ઇનોસન્ટ બેબો, હાય દેવરાજ ગોહેલ, વાલેકુમ સલામ. વેશ કેટલા વાગ્યા? 6:30. હવે બહુ દિનો બાદ ये દ્વારકાધીશ, દ્વારકાધીશ બધાને. ભારતમાં રાત પડી ગઈ, લંડનમાં હજી નથી પડી, પડશે સૂન થોડાક ટાઈમ, થોડી કલાકોમાં મે બી. હાય કિશુ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય બાબરી, જય માતાજી. અસલામ વાલેકુમ ભાઈ, વાલેકુમ સલામ, જય માતાજી. ઓફિશિયલ લાગે ભાઈ, ઓફિશિયલ કાંઈ નહીં, હમણાં થોડાક ટાઈમથી આ ચશ્મા પહેરું છું. You have specs permanently? No, really, it's just normal. આજે તો શું સ્ટાઇલ છે હેરની? એટલે ભાઈ માથું નથી વળ્યું, નાવા જવાનું બાકી છે. જય મા મેલડી. 5 લીટર મોકલાવ મારા વાલા. ના ભાઈ, thank you. Good morning, कैसे हो आप? हम एकदम बढ़िया, टनाटन ગુડ. ભાભીને એડ કરો. ભાભી જન ગયા છે શાવર લેવા. Today you looking professional, thank you. Good morning, જય મેલડીમાં, જય માતાજી, જય માતાજી. હજી નાવા બાવાનું બાકી છે, નાઈ બાય ને પછી ચકાચક તૈયાર થઈને નીકળવાનું છે. સિગરેટ નામ અત્યારે આ તો હું ઇન્ડિયાની પીઉં છું, Classic Mild Ultra. Good morning, good morning, good afternoon થઈ ગયું. અમારે એક ભાવિનભાઈ છે ને, એણે એક સેમ્પલનું બોક્સ આપ્યું હતું ને, વધ્યું હતું, તો લેવા જવાનો કંટાળો આવ્યો, એક પડ્યું હતું. એક નંબર આની બાજી કી જેવા લાગે છે, બરાબર. કેમ લાઈ નથી આવતા? આમ જ, કોઈ પર્સનલ નહીં, બટ ઇન્ડિયા કા દીવાના, બરાબર. જય મા મોગલ, જય ઠાકર. નિખિલ મેર, જય ઠાકર, જય ઠાકર ભાઈ. નિખિલ મેર કીધું તો ખરી.
જય માતાજી ભાઈ. મારું નામ ભાવિન છે ભાઈ. ઈ નહીં, અમારે આ ભાવિનભાઈ ઈ બીજા, આ ભાવિનભાઈ બીજા. કેમનું હાલે bro? See what you say bro? Live મૂકી છે, ફર્સ્ટ મિનિટ એ બહુ મસ્ત હતું. Okay, thank you. Joint કે સિગરેટ? ભાઈ, જોઈન્ટ નો હોય, આપણે સિગરેટ જ ભાર્ગવ. બેકગ્રાઉન્ડ બતાવો ને ભાઈ, આપણું સેટિંગ કરાવો ને લાઈવમાં. ઈ આ ઈ ક્યાં કરવાની જ છે. હાલો મંગી. દ્વારકાધીશ, દ્વારકાધીશ. પાલીતાણા કેદી આવું જ છે ભાઈ. પાલીતાણા મને એડ કરો. બરાબર. સુરત ક્યારે આવશો? ગાડી નિકાલો એટલે હમણાં પહોંચીએ. જય મેલડીમાં, જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. યશ ભાભી યાર પછી ક્યાંથી લઈ આવે? ના, એવું કઈ નથી ભાઈ. ચશ્મામાં સીધા લાગે, હું આમે સીધો જ છું ભાઈ. સુપર બાઇક ગઈ, બરાબર. જય માતાજી. ત્યાં તારી કેટલી સેલરી છે એ નહીં પૂછવાનું, સેલરી નહીં પૂછવાની ભાઈ. અત્યારે હાલમાં ક્યારે જાશો ભાભીને ત્યાં? જાશો જાશો. કેવું ચાલે છે? મજામાં? હાય ભાઈ, હું હાલે જીતીએ? મજામાં હો નિખિલિયા. જીત આજે આજકાલ બહુ હેન્ડસમ લાગે. Thank you. યો યો હની સિંહ. ના ભાઈ, મારે ક્યારના મગાવેલા પડ્યા હતા. પેલા બ્લેકમાં થોડુંક ડિફરન્ટ લાગતું હતું એટલે હવે મેં કહું હાલો તો ટ્રાન્સપરન્ટ ટ્રાય કરીએ, એટલે બેરા. જય દ્વારકેશ. ના ભાઈ, નથી આવ્યા હજી લંડન, આવી જશે સૂન. જય મા મોગલ. ત્યાં શું બિઝનેસ કરો છો? ઘણા બધા અલગ અલગ જાતના બિઝનેસ ચાલુ છે. એલા દુબઈ ગયો તો ને? એલા નથી ગયો યાર, મુના બેચરાઈ ગયું. હવે જવાનું છે, 25નો વિચાર છે. શું કરે ભાભી? ભાભી મોજ કરે, ભાભીને શું હોય. ચાર્લીને એડ કરો તમારા ફ્રેન્ડને, આમાં હોય તો એડ કરો ને લાઈવમાં. એક તો હીરો લાગે છે, બરાબર. જીતભાઈ મોજ છે મારા વાલા, બરાબર. જય હો, જય મા સોનલ. મેરેજ ક્યારે કરશો? થઈ ગયા ભાઈ. હજી આમ ગુડ, આમ ગુડ. ઓ ભાઈ, સેલરી કેટલી છે તમારી પાસે? આવી છે પૈસા લેવા. પણ જય, મને એ પ્રશ્ન જ નથી ગમતો મારી સેલરી કેટલી છે. મારામાં ત્રેવડ તો છે, હું ખાઈ પી લઉં છું આરામથી, મોજ કરું. જય ઠાકર. જામનગર કેદી આવશે? આવશે આવશે.
જો ઓલો ચિકન કરવા પાછા રોસ્ટ.
કરવા તો કરાય, not bad.
પપ્પા છે ને ખાસ.
હા, તો બાઇટિંગમાં કાઢજે.
જીતુ, લીંબુનો રસ કાઢ નાખતો ને દીકરો.
લીંબુનો રસ કરવો છે, લાઈ કાઢી દઉં.
કોણ બોલે છે?
અંદરથી બોલે છે.
મોબાઈલમાંથી. ઓલા લીંબુને ધોઈ નાખ.
પેલા ધોઈ નાખું બધા લીંબુને,
બધા ઈ નહીં, આજ ખાલી ધોઈ નાખ. જેટલા કાઢવાના હોય ને એટલા
પછી ધોઈને શું કરવું એને?
રસ કાઢો, બીજું શું કરવાનું?
છોલી નાખું, રસ કાઢી નાખું. બરાબર.
ટીપા ન પડે એવું હોય તો ઓલી ચા લઈ લે.
મમ્મી,
હા,
હા બોલ, તું કેમ કરું? હાલ બોલ.
ઓલું લઈને ને જરાક ચાઈની એમાં લઈ લે.
એને ચાયણી નો કહેવાય મમ્મી,
તો શું કહેવાય?
ચાયણો કહેવાય.
ચાયણો.
મેલ છે, ફિમેલ નથી. This is ચાયણો my friend.
તું મને શીખવાડીશ?
હે, હું ક્યાં તને શીખવાડું? ખાલી જસ્ટ નોર્મલ.
જો નેપકિન પાડી દીધું.
ક્યાંથી નેપકિન પડી ગયું? તને મારા કેટલી પ્રોબ્લેમ છે મમ્મી?
બહુ જ છે.
બહુ જ છે,
સોલ્યુશન નથી.
સોલ્યુશન નથી.
જયશ્રી આવે ને પછી જયશ્રી માથે નાખી દઉં કે લે આ તારો ઘરવાળો હાચવ.
બરાબર, હાલો ધોવાઈ ગયા હવે.
હજી આ રહી ગયો ને, બરાબર ધોવાઈ જાય.
બરાબર એટલે કેવી રીતના બરાબર? જયશ્રી માથે નાખી દઈશ તોય છોકરો તો હું તારો જ નહીં. લાવ, ક્યાં છે લીંબુ કાઢવાનું, રસ કાઢવાનું?
આ ખરાબ થઈ ગયો.
કેમ?
એનું ઉપર નામ આમ કરવાનું હતું ને,
હા, એ શું થયું?
થતું જ નહોતું. એની સ્પ્રિંગ કે કંઈક છટકી ગઈ કે કંઈક.
બતાવે તો ખરી મને, કંઈક રસ્તો કાઢે.
મેં રસ્તો કરીને ખોલીને જોયું, નહીં નીકળો.
તો શું થયું? નો ભેગું થયું? थोड़ा सा हिंदी में भी बात किया करो मम्मी, हिंदी में बात किया करो, अमुक लोगों को समझ में नहीं आता है।
अच्छी बात है।
क्या अच्छी बात है।
तो समझ में नहीं आता वो।
અને ઓલી બોટલ ક્યાં લીંબુનો રસ કાઢવાની? આ તો મેળે અસ્ત્ર બે અહીંયા કાંઈ નથી,
છે તો અહીંયા અહીંયા કે અહીંયા જો,
અહીંયા કાંઈ નથી,
ઇધર દેખો,
અહીંયા છે.
પડે નહીં.
એન્ડ ઉપર આવ્યું લાસ્ટ. બ્રો, આમાં હું પેલા બધાનું મર્ડર કરી નાખું. થાળી લઈ લો એક મસ્ત. હે,
લઈ લે.
બાઉલ જ લઈ લઉં.
ના, એ નથી લેવું. થાળીમાં ઓલું રાખજે એટલે ખરાબ ના થાય.
શું રાખું?
આ કે નહીં, તારે ઢોળાતું નથી આમાં, આવે નથી ઢોળાતું કા રસ?
ના. You coming out today? તું કંઈક એમ કહે કે હું કંઈક આમ પીવડાવ બીવડાવવાનો પ્રોગ્રામ છે તો હું વિચારું બહાર આવવાનો પુણ્ય. બાકી તો આવીને હું કરું મારો ભાઈ? તું એમ કહે કે આમાં કંઈક છે આજે નવું, તો વિચારું એમ. તને એમ લાગતું હોય કે પીવડાવ બીવડાવવું જોઈએ તો પીવડાવી દે, તો આવી જાવ. શું બનાવ? કાંઈ બનાવતો નથી બાપા, ખાલી રસ કાઢું લીંબુનો. માથો રાખજે. પેલા તો ઘોરવા પડશે ને કે બધા ઘોરેલા છે?
મેં પોચા પોચા જ લીધા છે.
તો રેવા દઉં. હાલો. ના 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 ના, તો હું કરતો તો પછી
નહીં, ઘોર તો રસ વધારે નીકળશે. તો એમાં શું થઈ ગયું ભાઈ?
એમાં તો પછી બોયલી.
હા, તો ગુનો કર્યો.
કાંદા બટેટાનો પ્રોગ્રામ ક્યારે છે? એ તો મારા મમ્મીને ખબર. મમ્મી, કાંદા બટેટાનો પ્રોગ્રામ ક્યારે છે?
અરે, બટેટાનો પ્રોગ્રામ ખબર નહીં ક્યારે છે એ.
ભાઈ, ખબર નથી ક્યારે છે.
કાંદા ને બટેટાનો પ્રોગ્રામ થાય છે.
કાંદા અને બટેટાનો પ્રોગ્રામ થાય છે મમ્મી, એવો ક્વેશ્ચન માર્ક મૂક્યો.
શાકનો પ્રોગ્રામ કહેવાય ખાલી, એમ થોડું કહેવાય. એનો એ કઈ માણસ થોડા છે તો પ્રોગ્રામ કરી શકે?
હા,
ડુંગળી બટેટા.
પોઈન્ટ. બોલો, હવે આ બધાને મારા મમ્મી જોવા છે. એ મારા મમ્મીને જોઈને હું કામ છે? મને જોવું ને.
ઠીક છે, ઓલો લંચ બોક્સ લાવતો કોમલનો.
ક્યાં છે?
અરે હા.
થોડા સા મમ્મી કો દિખા દો. થોડા સા ભી નો દેખાડાય મમ્મી, ટોપ સિક્રેટ. એમાં મને જોવાયા, મમ્મીને જોવાયો. મિસ્ટર બોલો એડ કર, હમણાં નહીં થાય my friend, I am working. હું રોજ સવારે લીંબુનો રસ પીઉં છું. એક લીંબુ મને એવરી ડે જોઈએ. તો હું ઇનોસન્ટ જ છું ભાઈ. મને રોજ સવારે એક લીંબુ જોઈએ એટલે રસ પછી સવાર સવાર ઉઠીને કોણ કાઢે? એવરી ડે ઉઠીને મોર્નિંગના ઉઠું ને એટલે જોઈએ.
મમ્મી કો પ્રણામ બોલ દેના. મમ્મી, ઇનોસન્ટ બેબો આપકો પ્રણામ કર રહી હૈ.
મેરા ભી.
મેરા ભી પ્રણામ, મમ્મીએ કીધું. આપકો સામને દિયા ગયા હે પ્રણામ.
તું જીત ન્યા કરીશ તો હું કામ કેવી રીતે કરીશ?
હે મમ્મી, બધું તો કે તારે મારી પાસે આ કરાવવું ને તારે શું કામ કરવું છે?
બધા મને વાસણ ગોઠવવા છે આ બધું.
તો થોડીક વાર ખમી જાવ.
ચશ્મા કા પહેરી રહી?
આમ જ આ પહેરી રાખીને મમ્મી તો નંબરના ચશ્મા ન આવે. ડોક્ટર કહેતા હતા એવું.
ડોક્ટર છે.
ગધેડા ડોક્ટર હતો.
શું કામ નહીં થાય અહીંયા ઊભું રહેવું, મારે શું કરું ઘરમાં?
તો બેસી જા મમ્મી. ચલો, આ થઈ ગયું દંડના દંડન. લીંબુનો શું ભાવ છે ત્યાં? ભાઈ, લીંબુનો શું ભાવ છે મમ્મી? નો થાય કાંઈ. લીંબુ કા ભાવ
યાર તું પડી છે, નીચે ઉતર, ઉતર નીચે.
<laughs> નો થાય કાંઈ.
પેલા એ થઈ જાય તો કઈ નહીં, પેલા નીચે ઉતરી જા.
લે બોલા.
હું સોય ખુશી.
લે આઈ કે હું સોય ખુશી દઈ તો કેમ બેસવાનું?
24p નું એક.
24 પેન્સનું એક લીંબુ એટલે 25 રૂપિયાનું એક લીંબુ. તો ક્યાં બેહવાનું મમ્મી?
કેમ કે અહીંયા બેસે
આની ઉપર
નહીં, આમ આમ રાખીને બેસો, હું અહીંયા કામે કરું. અહીંયા ટેબલ પર બેસે ને.
ના ચાલશે. ક્યાં કરોગે નહીં હે? इसको अभी निकालेंगे रस इसका.
જ્યુસ નિકાલેંગે ઇસે બોલતે હૈ.
સોરી, જ્યુસ નિકાલેંગે ભાઈ. મમ્મી, આમાં એક ભાઈનો મેસેજ આવ્યો કે આઈફોન ત્યાં સસ્તો છે ને?
તો લઈ જાઓ આવીને.
લઈ જાઓ આવીને.
અહીંયા તો માણસ બહુ સસ્તા છે.
અહીંયા તો માણસ એ બહુ સસ્તા. મમ્મી, આવું બધું ક્યાંથી શીખી આવી તું?
હેર સ્ટાઇલ ચેન્જ કરી નાખી? ના ભાઈ. તમારા ફેમિલી સાથે રહ્યો છો જીતભાઈ? હા.
એને પૂછ, તમે કોની હારે રહ્યો છો?
મારી મમ્મી એમ કે એને પૂછ તમે કોની, ભાઈ તમે કોની હારે રહ્યો છો? बोलो क्या करोगे इतने सारे नींबू का? मैंने पहले ही बताया, एवरीडे मैं मॉर्निंग को एक नींबू का रस पीता हूँ। आप क्यों दांत काटते हो?
જ્યુસ બોલતે હે, જ્યુસ.
જ્યુસ.
એમાં બી ને બધું આવે ને.
આમ જ કરું એમ.
તે બધા કાપી નાખ્યા, બધું રસ ક્યાં નાખીશ?
એ તે મને પહેલા નહોતું કીધું.
તો થોડુંક ચલાવવાનું ને આપણી બુદ્ધિ.
બોલો, બીજી બોટલમાં ભરી લેશું. બીજી એકાદી બોટલ આપજો, એમાં ભરી લેવું.
એ જીત, તું આટલું ક્યારે કરીશ? હું ક્યારે બધું કામ કરીશ?
મમ્મી,
6:45 વાગી ગયા.
6:45 વાગી ગયા.
મેં તારા પપ્પા આવશે, મને રસોઈ બી કરવાની છે પછી.
હમણાં મારા પપ્પા આવશે. આંટી બોલે છે મસ્ત, બતાવો એકવાર આંટીને. નો બતાવ, આંટી તો ચકાચક બોલે. ફિલ્ટર કાઢી નાખને, આપણે કાઢી નાખીએ. નીકળું કે નહીં?
લાવ ઓલું ચાકુ લાવ અને ડુંગળી લાવ હાલ, અને એક ટમેટું આપી દે ધોઈને.
ચાકુ,
હા લાવ, અહીંયા છે ડુંગળી, અને એક ટમેટું આપી દે ધોઈને.
ડુંગળી એક આપું, ટમેટો આપું, એ પણ ધોઈને. ડિમાન્ડ તો મમ્મી તારી જો.
અહીંયા નાકાબંધી છે.
હું છે નાકાબંધી? બરાબર છે, નાકાબંધી છે આ બાજુ આવું એમ. મમ્મી का हेल्प कर रहे हो? यस, इसमें बाजुओं का दम लगता है, इसलिए मम्मी मेरे से करवाती है। मम्मी के बाजू कमजोर पड़ गए।
જો તું કઈક બોલી ને મનમાં ને મનમાં એટલે ઢોરાણું
એમાં ધ્યાન, હું તો કઈ નથી બોલી. તું એમાં ધ્યાન દે ભાઈ, ધંધામાં.
ધંધામાં. શું રસોઈ ના બનાવે છે તમારા મોમ ભાઈ? શું બનાવવાનું આજે?
ચોળીનું શાક.
ચોળી બટાકા શાક.
નહીં, ખાલી ચોળી.
નહીં, ખાલી ચોળીનું શાક.
ડ્રાય ચોળી આવે નહીં.
ડ્રાય ચોળી આવે ને એ. ચકાચક બોલે છે બાકી આંટી. બરાબર. Hi Miral, good. Yes yo bro yo. વાસણ પોતા પણ કરાવો આની પાસે આંટી. બોલો, કોકે એવો મેસેજ કર્યો કે વાસણ પોતા પણ કરાવવાની પાસે. બે શબ્દ મમ્મી.
પણ કે નહીં કે ઇન્ડિયાની જેમ અહીંયા થોડું રોજ ઝંઝોળી પોતા હોય.
બોલ, તું જોરથી બોલ ને તો સંભળાય.
ઇન્ડિયામાં આપણે રોજ ઝાડુ પોતા કરીએ છીએ, અહીંયા રોજ થોડા કરે છે.
No time my friend. ભાઈ ઇન્ટરનેટ બહુ ચોટે છે હવે તો. મમ્મી કા હેલ્પ કરતે હુએ બહોત હેન્ડસમ લગ રહે હો. બોલો.
તો thank you બોલવાનું હોય.
Thank you.
કોઈ વખાણ કરે તો thank you.
Network issue લાગે છે, જીત વચ્ચે વચ્ચે ચોટી જાય છે. બરાબર.
હજી તને એક કામ કરવું પડશે મારે.
હજી એક કામ કરવું પડશે, જેમ કે
ઓલામાંથી આદુ અને લસણ જોઈ છે.
જોઈએ છે, જોઈએ છે.
યલો કલરના ડબ્બામાં જ છે.
આઈ નો.
આદુ પણ એમાં જ છે.
તું મને ગુસ્સો ન અપાય.
નકરું કરી લઈશ.
ચાલો, તું ઓળખતી નથી મને, હું ડેક્સ્ટર છું.
તો શું છે?
તો એટલે ડરના પડતા હે my friend. કેટલું જોઈએ?
એ દુનિયાને લડાઈ ભાઈ.
બોલો.
સાચો લેક્ચર આવી જાય તોય બીવે એવું નથી.
બરાબર. બોલો, એ કે આ તો ડેક્સ્ટર આવી જાય તોય બીવી એમ નથી અમે. ઘચકાવ્યો. હા લે, આંટી પણ ટમેટા, આદુ, લસણ બધું માંગે છે પ્લેટ. પરફેક્ટ ઇન્ડિયન રસોઈ બનશે હો બાકી. બરાબર. અમારે રોજ પરફેક્ટ જ હોય.
મમ્મી, કેટલો અવાજ કરે તું? ઠક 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 ઠક. હા, એમ લાઈવ હોય પછી આમાં ડિસ્ટર્બ થાય, my friend.
ને એ લોકોને ખબર પડે કે બાજુમાં કોઈ એટલું સરસ કામ કરે છે.
ઠક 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 અવાજ આવે તો કોકને ખબર પડે કામ કરે છે એમ.
હમ.
તો ચાલુ રાખ. મસ્ત લાગે છે, આમ જ રાખજો. બરાબર. 6:45. તમે તો દુબરા થઈ ગયા. હા, હું દુબરો થઈ ગયો. મારી પાસે ઘરનું આ લોકો કેટલું કામ કરાવે તો દુબરો જ થઈ જાવ ને. અત્યાચાર કરે છે આ લોકો મારી ઉપર.
હજી તો કર્યો જ નથી. કરી દે તો તું દેખાય જ નહીં. હે ભગવાન, ભગવાન.
મમ્મી, આ તો હવે વધી ગયો અવાજ. હવે આ કોણ સિગરેટ પીવે છે? ધુવાણા ક્યાંથી આવ્યા?
આપણે ઓલામાં છે.
તેમાં
એને શું કહેવાય?
સિગરેટ કોણ પીવે છે? ધુવાણા ક્યાંથી આવ્યા?
નહીં નહીં, હવે તે ધુમાડા નીકળતા હોય ને આપણે એમાં ઓલા હિરોઈન ચાલતા હોય એને શું કહેવાય?
ધુવાણા નીકળતા હોય, હિરોઈન ચાલતા હોય એને શું કહેવાય?
હા, અરે પિક્ચરમાં હોય છે ને.
પણ ક્યાં ચાલતા હોય? હા, પણ ક્યાં?
ઘરમાં તો કોઈ ન ચાલતું હોય એવી રીતે.
તો હું એટલે જ લોકેશન તો તને પૂછું છું ક્યાં એમ.
એવો સીન ચાલતો હોય પિક્ચરમાં, ગાયોમાં ને એમાં.
અચ્છા, એટલે લાઈવમાં તે એવો સીન બનાવ્યો સ્પેશિયલ. વાહ,
ઉપરથી વાદળા જાય છે.
બરાબર. સીટી વાગી, સીટી વાગી, સીટી વાગી, એમાં ના નહીં. હવે શું જોઈએ તને?
હવે નહીં, ઓલું લસણનું લાવ.
ધોયું?
હવે કેવું થાય ઈ જોવાનું.
કેમના ચશ્મા આવી ગયા? કઈ લાઈન લેવાની? ક્યાં ભાઈ? ઘરમાં છું અભી. અભીડા તો એક થવાનું પેલા રિક્વેસ્ટ નાખી દે, પછી લોચો થઈ જાય.
જીત.
હા, બોલ બોલ બોલ, જીત પછી આગળ બોલ.
આમાં બે ગયું.
હું થી લાવ.
ડિઝાઇન પડી ગઈ.
હા, લાવ ને.
એ થઈ ગયું છે.
થઈ ગયું તો થઈ ગયું. હાલો, થોડોક દમ લગાય, દમ લગા કે હૈસા. કમ ઓન મમ્મી, દમ લગાય, દમ.
કેટલાના ચશ્મા આઈ, કેમના ચશ્મા આવી ગયા? આવી ગયા રે બ્રો, કેમ કરું યાર, આંખ કંઈક વધારે જોતી હતી, ચશ્મા આવી ગયા.
મસ્ત છે. અહીંયા 2.5 પાઉન્ડનું મળે છે સેન્સબરીમાં.
તું સસ્તું ગોતી હોય ને ક્યાંકથી.
આ તો તેવું.
તે હું મારે કેટલાનું મગાવ્યું?
હા, કોને 140.
140?
1 પાઉન્ડ કે 1.5 પાઉન્ડનું.
મમ્મી, આ સિગરેટ કોણ પીવે છે? તું નામ દે મને ખાલી.
બે.
હે, કોણ પીવે સિગરેટ? તું નામ દે એનું ખાલી.
અરે ભગવાન.
હે?
કુકર.
કુકર, અચ્છા.
વધારે વજન જેવો છે, તૂટી બુટી નહીં થઈ જાય છે તો સરસ છે. અમુક પણ એમાં થઈ જતું હશે કે નહીં?
કરી નાખી, કરી નાખતી.
રહોડા વિભાગ, રસોડા વિભાગ.